રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. દોઢ કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી હતી. છેલ્લા બેતાલીસ વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાય છે. શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગો પર નીકળી રહી છે. દર વર્ષની જેમ આ વખતે પણ જન્માષ્ટમીની શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી, જેમાં સૌથી પણ ફ્લોટ્સની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધોરાજીના શાક માર્કેટ નજીકથી અબેડા ચોક, જેતપુર રોડ, રામ મંદિર ચોક, સ્ટેશન રોડ, મેઇન બજાર, શાક માર્કેટ રોડ સુધી શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી. વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં શોભાયાત્રાઓ નીકળશે. કહેવાય છે કે શ્રાવણ વદ આઠમની રાત્રે કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરાજીમાં ખૂબ જ સુંદર તેમજ લાંબી શોભાયાત્રા નીકળશે. વહેલી સવારે શાક માર્કેટ પાસેથી શરૂ થઈ એવેડા ચોક ખાતે જેતપુર રોડ, રામ મંદિર, સ્ટેશન રોડ, મેઇન બજાર, સોની બજાર, શાક માર્કેટ રોડ પર પૂર્ણ થશે. અંદાજે નાના મોટા ફ્લોટ્સ સોથી પણ વધારે આ શોભાયાત્રામાં ભાગ લીધો.
આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતની ધર્મપ્રેમી જનતા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન કરી જન્મોત્સવ ઉજવી રહ્યા છે. ધોરાજીની અંદર પણ છેલ્લા બેતાલીસ વર્ષથી ગુજરાતમાં સૌ પ્રથમ શોભાયાત્રાની શરૂઆત કરી હતી અને એ પરંપરા પણ આજે ધોરાજીની પ્રજાએ જાળવી રાખી છે. દુઃખની વાત એ છે કે શોભાયાત્રાના રૂટ ઉપર મોટા મસ્ત ગાબડાઓ ધોરાજીના હિન્દુઓએ, ધોરાજીના સૌ પાર્ટીના આગેવાનોએ અનેક રજૂઆતો કરવા છતાં પણ રથયાત્રા, શોભાયાત્રાના રૂટ ઉપર ગાબડાઓ પૂરવામાં પણ નથી આવ્યા અને લોકોની અંદર રોષ છે. પરંતુ ધાર્મિક તહેવાર છે, ધાર્મિક તહેવાર સૌ સાથે મળીને ઉજવી રહ્યા છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.